બોટલ બોટલ હો.
કેટલી વિકેટ લેવી? વિકેટ કેટલી લેવી? પાંચ. ઓ ભાઈ સાહેબ, આમાં ક્યાંક દડોય ખોવાઈ ગયો. એટલે હવે આમાં કે તમને જડે તો કહેજો કે આમાં.
તું મુઝસે પ્યાર કરતી હે.
આ તો જો ભાઈ બંધ.
આમ બોલો.
આ ઉડશે આંખમાં, જોઈ લે. કેમ છો બધા? મજામાં જશો? કેમ કે ગુજરાતમાં રહેતા હોય એટલે બધા મજામાં જ હોય. અને બધાને રામ રામ. પહેલા તો આપણે આ જવાનું છે રમવા. આપણે રમવા માટે નીકળી ગયા છે. વાહન તો જો જાય છે. અહીંયા રોડ ટપવામાં કેટલીક વાર લાગશે. અડધી કલાક જેવું તો ના થાય તો સારું. હવે રહ્યો આપણું ગ્રાઉન્ડ, જે આપણે રમવા જવાનું છે. હાલો, આપણે જરીક વારમાં રોડ ટપી લઈ, વારો આવી જાય. અડધી કલાક તો નહીં થાય. આપણે ક્રિકેટ રમવા નીકળી ગયા અહીં. બૂટ પહેરી લીધા છે એટલે લાગે નહીં આપણે ક્યાંય. અને અહીંયા જોઈ લે કેમ મેરો જાય, જાણે મેરો ના જામ્યો હોય એવી રીતના બધા રમે છે. કેટલા જણા છે ખબર હે? આ બધા ક્રિષ્ના હોસ્ટેલ વાળા છે, એ બધા મેચ રમે છે. એટલે આપણી પીચ ખાલી નહીં, આપણે બીજી પીચે આજે રમવું જ છે. આજે આપણે રમી નાખી. આપણે ગ્રાઉન્ડમાં પૂગી ગયા છીએ ને આ બધા આપણા ભાઈબંધ વાટ જોઈને બેઠા હતા. આ આપણા કરણભાઈ રહ્યા. ટીમ બીમ પાડી નહીં હવે?
ના ના, બસ પાડીએ હો ટીમ. જો હમણાં ચાલુ જ છે આપણું કાર્યક્રમ.
આજે ઓલી પીચ આપણી ખાલી નથી. આ પીચ જે કાયમી આપણે રમતા હોય ઈ. એટલે આજે આ આપણી દેશી પીચમાં રમવું જોઈએ. આ આપણી દેશી પીચ છે. આ ભાઈબંધ તો જો બેટ લઈને ઊભો છે.
આ તો છક્કા ચોકા મારશે સાવનભાઈ, છક્કા ચોકા.
કોણ?
6 બોલમાં 7 છક્કા મારશે.
6 બોલમાં 7 છક્કા કેમ લાગે?
એ જ વાત છે, આપણે ગુજરાતી સલ્યુટ છે ભાઈ.
ભાઈબંધ, રમવું તમારે?
હા, રમી જ છી ભાઈ.
કયું ના રમો હો?
અરે હમણાં આવ્યા અડધી કલાક પહેલા જ.
કઈ વાંધો નહીં, હાલો તો ટીમ પાડી નાખી.
હાલો હાલો.
આ ભાઈબંધ તો જો અહીંયા, એને કંટાળો આવે અત્યારે.
નીંદર આવે.
નીંદર તારો ઓછા ઉજાગરા કરાય.
નીંદર આવે, હું કરી બચ્ચા.
ડોન કોઈ જાય.
અત્યારમાં નીંદર આવવા માંડી હતી. 4, 4:30 વાગી ગયા હતા.
દે.
ઓલો ભાઈબંધ તો જો એમને એમ રમે છે.
ઓ શીખ ઓ ભાઈ.
હાલે, રમવાનું મૂકો ને ટીમ પાડ, હાલો.
હાલો હાલો. અય ઓલા ક્યાં? ચીકુ ની બધા ક્યાં ગયા?
ઈ આવે છે હજી, હવે આવશે. થોડીક વાર નીંદર કરી લે થોડીક, પછી આવશે.
હાલો, આટલા જણાની ટીમ પાડ નાખો. મકા, તું ને આ બે પાડ નાખો.
થઈ ગયા મોરો.
તું ગયો.
વનમાં જ છે. હાલો, પાડો ને ટીમ હવે.
સાવન કેપ્ટન.
ના ના, હું કઈ થોડી ટીમ
ના ના ભાઈ, તમે બે કેપ્ટન છે ને મજા આવે.
કોણ તો આ એ કોણ ઉતારશે? આ શૂટિંગ કરવાનું હોય ભાઈ. આ ઓલા ને દવા, વાંધો નહીં. કોણ ટીમ પાડે?
તું ને ગયો.
હાલ બોલ મારા.
મકો ટોટો
પગો પગો.
કોણ?
પગો.
હલે વાહ ઊભી જા.
કોણ ને પગો જાઓ ભાઈ, હાલો માગા
બીજું કોણ? આ ભાઈબંધ તો ઓલા હા ગારો ગારો.
ઓલો ઓલો અમારો દેખ. હવે આ ભાઈ એ બાકા જીકી થઈ જાઓ, બાકા જીકી થઈ જાય, બાકા જીકી થઈ જાય, ઈ નો હાલે.
અરે આ દેખાડો ને. વાંધો નહીં.
અરે આ તો રે. હા, ચારક જણા રહ્યા હવે.
યો યો લઈ જાઓ આ છોકરાને જેટલા જોતા હોય એટલા.
ઓલો ભાઈ બંધ અમારા, બાકી તને તમારા.
ભલે ને અરે દડો પકડવામાં કામ આવીએ ભાઈ, જા રાખ ને.
ના, એક કામ હોય ને બાકી આવતા વાંધો નહીં.
તને રાખ ને.
દાનમાં દીધા, દાનમાં દીધા, તને દાનમાં દીધા, આશીર્વાદ સમજી લેજે.
તમને દડો પકડવા નડશે, અમને કઈ વાંધો નહીં. તો કઈ વાંધો નહીં.
હવે પેલી દા લેવી હે કે લો?
હા, એ તો ઉલારું પડે ને બધી જગ્યાએ.
ચાલો ચાલો.
ના, અમારે ઓપ્શન હોય તો આપણે લેવી છે.
ભલે હું સિક્કો લઈને આવ્યો.
હાલે બોલ યાર.
હા
કેપ્ટન ક્યાં ગયો?
લાવ મારા લાવ.
હાલા આ હું બોલ
તું ભાઈ બોલ ને હવે, કેપ્ટન જ છે.
હાલો
બોલે ને ઈ ના હાલે ભાઈ.
સાથી હાલે ભાઈ.
હાલે વાંધો નહીં.
હવે એમ ના લેવાય.
ના
એલા એ પાછો ઉલાર, પાછો ઉલાર. હવે આને કેવાય આમ
હા વાંધો નહીં.
આય ભાઈ ઉલાર હાલે પાછો ઓલો.
નો હાલે. લાવ, હા માગજો.
કાટ
હાલો ઊભી જાવ.
વાંધો નહીં. હાલો લાવે હાલો.
લાવ મને પેલા બેટિંગ કરવા દે.
આપણે બેટિંગ આવી ગઈ છે એટલે હવે આ ભાઈબંધ એની બોલિંગ, આ કેપ્ટન છે, બેટિંગ લે છે આ. અને આ આપણી પીચ છે, દેશી પીચ. ઓલી પીચ તો ઓલા રમે છે એટલે ત્યાં તો આપણે રમી નહીં શકીએ. ઉપડે નહીં તો હું ખા આટલા દી. હા, એને ક્યાં લઈ જાવ ઉપાડીને?
વાહ રાખવા. હા ભાઈ, બાહુબલી ની શિવલિંગ છે, શિવલિંગ.
ઉપડી ગયો બાહુબલી.
ગલી ગલી તેરી લાહ જલી, જીઓ રે બાહુબલી.
ફૂલ બાકા જીકી હો.
કેટલી વિકેટ લેવી આ ઓવરમાં? કેટલી વિકેટ લેવી? વિકેટ કેટલી લેવી? 5. ઓ ભાઈ સાહેબ, હા ઓલો 5 વિકેટ લેવાની કે 4 બોલમાં 5 વિકેટ.
એ ભાઈ, અમે તો 6 બોલમાં 7 છક્કા મારવાની
મોજ મજા રે કરતા.
વિચારી.
હાલો હાલો ગોઠવી લ્યો, હાલો ઊભી જાઓ ફિલ્ડિંગમાં. આ બાઉન્ડ્રી ક્યાં લગી છે?
ક્યાં ઉભા રહેવાનું અમને?
કઈના
ઓય કઈણા.
બાઉન્ડ્રી ક્યાં લગી છે? આમ બોલે તો.
કયું? આ બાજુમાં બાટિયા.
ઓલા પાટિયાથી આમ
ઓલો કેસરી ટી શર્ટ વાળો ઉભો ઈ.
આમ બાઉન્ડ્રી લગી, આમ ક્યાં લગી? આમ આમ પછી આમ.
એમ ના હાલે, એમ ના હાલે. રામે રામ.
હાલો તો હાલો, ઊભી જાવ હાલો.
ક્યાં દડો ગયા? રામે રામે.
આપણે ફિલ્ડિંગ કરી લીધી છે ને ઊભી ગયા છે ફિલ્ડિંગ ફરવા. અને મેચ ચાલુ થઈ ગયો છે. આ બાજુ બધા હે બીજા ક્રિષ્ના હોસ્ટેલ વાળા જે મેચ રમે છે, બહુ સારું રમે છે એ. અને આપણો મેચ ચાલુ થઈ ગયો છે. આપણે હવે ફિલ્ડિંગ ભર લઈને પછી બેટિંગ કરી નાખી. પેલી ઓવર ફેંકાય છે, જ્યાં ઓલો આપણા ભાઈબંધ જ ફેંકે છે ને અવારે એમ જાય છે, પણ હજી એકેય રન નહીં થયો. જોયું, ખાલી ઓલો આમ જ પાંખા જ ફેરવે છે પંખીની જેમ. એક ઓવર હમણાં પૂરી થઈ ગયા છે. હવે લાગે છે દાંડુ જાય હવે આગળ વધીને મારી ઓલા કીપરે નથી હાલે એમ. આ બાજુ મેચ ચાલુ છે. હવે એક ઓવર પૂરી થઈ ગઈ છે, હવે આપણે ઓવર ફેંકી આવે. અને અહીંયા દડો ખોવાઈ ગયો છે, એટલે આપણે અડી કાઢતા જઈએ દડો ગોતવા. આ જયડો દડો ક્યાં આવ્યો? આમાં ક્યાંક દડો ખોવાઈ ગયો, એટલે હવે આમાં કે તમને જડે તો કહેજો કે આમાં દડો ખોવાઈ ગયો, હવે કેટલી વાર જડશે. એક તો આ ખળમાં ક્યાંય જડે એમ નહીં. આ ઊભો હે ખોટ ને દડો. ઓલા ભાઈબંધ તો જો મોજા પહેરીને દડો ગોતે. આ ભાઈબંધ ને દડો જડી ગયો, લાવતા. અને આપણે હવે હવા ફેંકી નાખી, પછી હળી કાઢતા જઈ. અને રોકજો હવે, ચોકા છક્કા ના જાય. ફાઇનલી આપણી બેટિંગ આવી ગઈ ને આ ભાઈબંધ હજી હવામાં જ રમે છે. અને પછી આ ભાઈબંધે માર્યો એક દડો.
ચાર ચાર ચાર.
ઓલો ભાઈબંધ તો જો હળી કાઢતો જાય છે, દડોય નહીં રોકાતો. જોઈ લે કેમ જાય છે. એક ઘા કર્યો એ. આપણી તો હજી સામે સ્ટ્રાઇક છે, એટલે અત્યારે આવશે નહીં બેટિંગ. જોઈ લે આ મારે છે. અને આપણી બેટિંગ આવી ગઈ ને ભાઈબંધે નાખ્યો પેલો દડો વાઈટ, અને પછી દડો માર્યો એ નાખ્યો ડાયરેક્ટ બાઉન્ડ્રીની બહાર હો.
અને આ ભાઈબંધની ઓવર તો ધોઈ નાખી. આ બીજો સિક્સ જો, આ બે સિક્સ મારી આમાં. અને આ એ સિક્સ હો, એ ગેટ ચડી ગયો. આઉટ આઉટ થઈ ગયા ભાઈ આપણે.
એમાં એકાદી ઓવર.
અને ત્યાં તો દડો પાછો ખોવાઈ ગયેલા. ભાઈબંધ અહીંયા ઊભો હોય ને આ બધા બેઠા છે. ત્યાં તો રાજભાઈ આપણે આવી ગયા હતા. શું કે રાજભાઈ?
વાઘરા અંબાજી લીધો.
આ દડો ખોવાઈ ગયો એટલે બધા અહીંયા ગોતે હે હવે આમ ઓલ બાજુ.
આપણી ટીમ માં બધા નહીં આવી જાય.
માન માન કરીને દડો જડ્યો હે. આપણે અહીંયા ઊભી ગયા અહીં અમ્પાયરમાં, અને આ ભાઈબંધ શું કે બોલિંગ કરે છે. ને ઓલો ભાઈબંધ તો જો નાનકડો કેમ મારે દડા.
હા, વાહ, ઠીક છે હો.
આવડા તારી અવરમાં ગઈઢા મારી જાય ઓલા આવડા છોકરા. ઈ તો જો તો
છોકરો સમજી રેવા દીધો આમ કોઈ.
છોકરો સમજીને હું છોકરો હમણાં માર દે ચોકા. જોજે આ માર્યો.
હા ભાઈ, પણ અટતો નથી કામ રોગો.
અરે અરે, એ આડે ને ઉપાડ લે હમણાં. હે આ માર્યો યા આમાં. આ તારો ભાઈબંધ છે, આ તારાથી કેવડો હે તે જો.
હા, ફિલ્ડર હે નથી કોઈ. એ હાલ લેવા છોકરો સમજી નિરાતે દઉં હું. બાકી આમ રીતે આમ.
છોકરો સમજીને હું આ છોકરા મારી જાય તારી અવર મય તો જો.
હા માર ભાઈ, પણ
આપણો મેચ પૂરો થઈ ગયો અને હવે આપણે બે ત્રણ દડા ખોવાઈ ગયા, એ ગોતવા જઈએ. આ જાય છે આપણા બે ભાઈબંધ જો.
એક દડો.
આ કણા કેટલા દડા ખોયા?
એક કયા બે મહિના આ એરિયા દેખાડતા.
ક્યાં બે?
હા, બે.
એ તો હવે ક્યાં જાવ છો આમ ગોતવા? જડી ગયા બે તો જડ્યા હવે. ઓ આને તો દારૂ ની બોટલ જડી હે.
લાવો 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 એલા. ઓ ભાઈ, બોટલ બોટલ હો.
બોટલ હવે ઠાલી શું કરવી છે? બહુ ઠાલી બોટલ ને આ તો ફોડે છે.
तू मुझसे प्यार करती है या नहीं करती?
બોલે ને.
तू मुझसे प्यार करती है?
આ તો જો ભાઈબંધ.
આમ બોલો.
આ ઉડશે આંખમાં જોઈ લે.
ચી ફરતા.
હા ભાઈબંધ થઈ ગયો. હવે બેટ નાખી લીધી ખંભે ને હવે આમાં વળી દડો ગોતી લઈ કે જડી જાય તો. એક તો ખોયો અને બે જડ્યા. હવે આમાં કઈ જડે.
ઉપર પડ્યું.
હા તો ડમરું પડ્યું લે. હા ડમરું જી ડમરું.
ना भाई ना,
તો
तू बोलना मुझसे प्यार करती है या नहीं करती? ઓય મકાઈ હરખું જો.
આ તો જો આ હું મચ્છર મારસ કે શું કરસ?
હા ભાઈ, દડો.
દડો હવે જડે નહીં. હાલો હવે જઈ રૂમે.
ના ના ભાઈ, ઈ તો લકી હે, ઈ દડો તો જોઈએ.
દડો તો
ઈ એક વાહે ડોપા, બીજા બે જણા બે મહિડા.
આ ઓલો ભાઈબંધ જ છે, આ ફાકા માર્યા હતા, ખબર હે ઓલા વ્લોગમાં?
હે.
ફાકા ઈ માર્યા હો, પણ ઈ માય તે.
મસ્તી કરી ને.
મસ્તી કાંઈ નહીં, સાચું જ કીધું. આ કમેન્ટમાં એક આવ્યું હતું કે આ ટી શર્ટ તો મારું પહેરી ગયો હોય કે.
હે ઈ માને.
ઈ કીનું ટી શર્ટ પહેરી આવ્યો હતો?
એટલે ઈ ભાઈબંધ ભૂલી ગયો. ઈ ભાઈબંધ ભૂલી ગયો.
ભૂલી ગયો? તો?
ટી શર્ટ મારું જ હતું.
તો એને કમેન્ટ આવી હતી મારામાં.
ઈ ભાઈબંધ ખોટો હતો.
અને આ તો આટા જ માર્યા રાખશે આમાં.
દડો ગત ને.
તું શું કરસ?
દડો ગત.
આમ જડે દડો અહીંયા ખુલ્લા પટમાં જોજો અહીંયા. ઓલો તો માં ભૂઈ ગયો ગોતતો ગોતતો. આ જો ખળમાં ખળ માખડી. હાલો હાલો, ગોયરો દડો હવે જોતો નહીં. હાલો જઈએ હવે રૂમે. આ મેચમાં હવે બહુ રમવાની મજા ના આવી આજે.
ના, દડો તો અહીંયા જ છે, ઈ ફાઇનલ.
આપણી આ ઓલી પીચ વાઈ ગઈ હતી, એમાં રમવાની મજા ના આવે ભાઈ.
અહીંયા રહ્યો હતો. એટલે મફત વાળું ગોતતું ગોતતું ક્યાં રહ્યો?
ઓલી દેશી પીચમાં રમવું પડ્યું. હું જડ્યું?
તું મુઝસે પ્યાર કરતી હે યા નહીં?
તે વળી આ ના ગોતવાનું, ના ગોતવાનું, ગોતવાનું હોય ગોત.
मैं अपना ગલા કાટूंगा.
હાલો ગોયરો, હાલો હવે દડો આપણે ગોતો નહીં, આપણે જઈ રૂમે હવે.
મળીએ પછી નવા વ્લોગમાં.
હા, ડાયલોગ કહી દે તો.
હવે અમારી ચેનલ ને શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને લાઈક કરો.
બીજું કઈ?
બાકી તો આપણા દર્શક મિત્રોને ખબર જ છે કે આગળ શું કરવાનું છે.
હા, શું કરવાનું?
ફોલો કરવાનું છે.
હા, તો વાંધો નહીં, હાલો.
મળીએ નવા વ્લોગ.
ઓકે ઓકે, હાલો.